તો મિત્રો એમ કે અમારે દીદી એમ કહે છે કે આવડું આ હેલ્મેટ તમે પહેરશો ને એટલે તમને પોલીસવાળા મારશે. તો શું કામ મારશે?
હર્ષબાબાઈ કીધું એટલે.
હરેશ બાપાએ કીધું એટલે. તો ભાઈ હેલ્મેટ પહેરીને એમ કહે જાય એટલે પોલીસવાળા મારશે, એ તો હવે જાય પછી જ ખબર પડે, ત્યાં સુધી તો કાંઈ ખબર પડે નહીં. હવે પહેરવાનું તો છે, પૈસા બગાડ્યા સાથે બે ત્રણ ફેરું પહેરવાનું છે, ભલે દંડા ખાવા પડે. તો જો તૈયાર થઈ ગયું છે મસ્ત મજાનું. તો જોઈ ગાડી ઉપર કેવું લાગે આપણે.
ઓય.
બાપુ જો હાથમાં રાખી છે રોટલી. અને હવે આપણે આ કેમેરો છે ને ત્યાં મૂકી દેવું. આ કેમેરો ત્યાં મૂકીએ ને એટલે સારું દેખાય કે કેવી રીતે ખિસકોલી ખાય છે. તો કેમેરો ચાલુ કરી દીધો છે, તો હવે જોઈએ આપણે કેવી રીતે ખાય છે. તો આ છે હનુમાનજી દાદાની મંદિર છે અને આ છે ગ્રાઉન્ડ. અને મારા કાંછાભાઈ વી આવ્યા છે સવાર સવારમાં ગાડી લઈને, ટિફિન લઈને. તો જોઈએ કે તો હવે મિત્રો આપણે કામ ઉપર પહોંચી ગયા છીએ. ત્યારબાદ જે કાલે ઝાળિયાને એવું નાખ્યું હતું, આપણે બાખા પડ્યા હતા, એના પ્લાસ્ટર મારી દેવાનું છે આખે આખા ગાળાનું, એટલે પ્લાસ્ટર કમ્પ્લીટ થઈ જાય. ભેળા સરકાર અમારા માલ ખાપવા મળ્યા છે. તો આનું મિત્રો આજ પ્લાસ્ટર મારવાનું છે. તો વેન્ટિલેશન ફિટ થઈ ગયા છે, જોઈ શકો છો બે જગ્યાએ, જે આપણે મશીન મારીને કાપ્યું હતું ને આજુ આનું પ્લાસ્ટર કરી નાખવાનું છે, એટલે આ સાઈડ આખી ક્લિયર થઈ જાય. ત્યારબાદ બાકી રહી છે હવે એક આ દીવાલ, આ બધું પ્લાસ્ટર ક્લિયર થઈ ગયું છે. તો મિત્રો પ્લાસ્ટરનો જે માલ હોય ને એ આમ ગણો તો પંદર તગારા રહેતી હોય અને એક થેલી સિમેન્ટ હોય. અને સણતરમાં વાત કરીએ તો સારો માલ રાખવો હોય તો સોથી પચીસ તગારા રહેતી હોય અને એક થેલી સિમેન્ટ હોય. અને પ્લાસ્ટરમાં હજી તમારે સારો માલ કરવો હોય તો તેરક તગારા જેવું, તેર ચૌદ તગારા જેવું અને એક થેલી સિમેન્ટ હોય. તો આવી રીતે પ્લાસ્ટરનો અને સણતરનો માલ બને છે. ભેડા સરકાર જો પૂછ્યો છો કેટલી ઠેલીનો માલ ખાપ્યો?
ક્યાં?
ચાર ઠેલીનો માલ ખાપ્યો. હાલો બધા જમવા. બે મેમ્બર બીજા આવી જાય. જો એક છે ટીમ મેમ્બર છે ગાંગુલીભાઈ ને એક હોલીવુડના ગજનીભાઈ. તો બધા જમવા બેસી જશે. અનિલભાઈની વાત જ નહીં કરવાની આજે.
આ તો આમ હમણાં
ચા આવી ગઈ જો.
હા, તો એમની તો તો તમે ફોર્મેટ લાગી ગયું મેમરીમાં.
તો હમણાં ગયો
આ દાદાની મોજ.
તમે મગજ ફેરવી દો. આ ઘડી કે હમણાં ઇધર આવું, મારો મગજ ફેરવી દો. સાહેબ ઉતરી જાય,
હા, ઉતારી દે દાદા, ઉતારી.
સા પીધી એ ઉતર
ઉમણી આવતા નહીં, ઓલો રાતોલ પાસેથી રસ્તો નથી જતો, ત્યાં મઢી નથી આવતી.
રાતોલ જાય ને અત્યારે ના બે રસ્તા ખોદાઈ ગયા, બધાની ઠોકાઈ ગઈ. ના બે રસ્તા બે કિલોમીટરમાં ઠોકાઈ ગયા. નાથી સારું છે અત્યારે અહીંથી જ હાલવું પડે તરગડાથી ને, બાકી ભલે રાતોલ જાય, નાથી બે રસ્તા ખોદાઈ ગયા હાવ બે કિલોમીટરમાં. તમને ખબર હોય તો તમે નથી હાલો
ક્યાં ક્યાં ખોદાઈ ગયા?
રસ્તામાં જ રાતોલ તમે જાઓ ને, ના બે રસ્તા ખોદાઈ ગયા,
તલગરડા વટીને, તલગરડા વટીને કે
એ તમને ખબર હોય, મને શું લાગુ, મને તો ખબર જ હોય.
તમને ખબર હોય, તમે મેમરીમાં ડાઉનલોડ કરેલું છે એટલે.
અમે ના જઈએ, હું જઈ આવ્યા સુણા સુધી, હું જઈ આવ્યો સુણા સુધી,
મારે તો ફોર્મેટ લાગી ગયેલું છે. હા,
સુણા સુધી હું જઈ આવ્યો.
સુણા તમે જાતા જ હોય ને, સુણા મોટું પીઠું છે.
સોના તો જવું.
તો એ ભાઈને છે ને થોડુંક વધી ગયેલું છે, એટલે એમ કે એક કલાકમાં એ કે અમે આ બધું પ્લાસ્ટર ઉતારી નાખીએ, કલાકમાં ખાવાનું છે તો ખવાઈ રહે. તો બે ફાલ ઉતર્યા છે, બે બાકી છે. તો હજી ડટ્ટો મારવાનો બાકી છે. એ ડટ્ટો આગળ હું તમને ત્યાં જઈને દેખાડું કે ફૂલ ફિનિશિંગ લાવવું હોય તો કેવી રીતે પ્લાસ્ટર કરવું, ફૂલ ફિનિશિંગમાં ડટ્ટો કેવી રીતે મારવો. તો મિત્રો પહેલાં પ્લાસ્ટર આવવું હોય, આ જો હવે આમાં આ ડટ્ટો મારવાનો છે.
ગામ છે પડિયારા,
તો પ્લાસ્ટર આવું છે આગળ જો મિત્રો મેરા ભેળું કેવું થઈ જાય છે.
આવું ગામ છે બારિયા. જાપે હું પૈણી મેન ધણી, હું પૈણી મેન ધણી છે. સરપંચ ઘરે જ. હા ભાઈ, એને એને ઘરે જ પૈણ્યો,
આ જો મિત્રો ચમક આવી ગઈ એકદમ. આ બાજુ જુઓ, આ બાજુ જુઓ.
એને ઘરે જ હું પૈણ્યો સરપંચ.
તો આવી રીતે ડટ્ટો મારીને ચમક લાવી નાખવાની, તો ફૂલ ચમકને ફૂલ ફિનિશિંગ વાળું પ્લાસ્ટર થઈ જાય.
અમારું ગામ એ પટિયાળા છે, પણ અમારા ભીલના ખરા ખોડા, બાર ખોડા છે અમારા ભીલના. હા,
હમ
આમ પાણી નાખી દે થોડુંક હજી પાછા આમ.
ઓકે. તો કામ ઉપરથી હવે ઘેરે પોગી ગયા છે અને બે ત્રણ તળિયું પડી હતી. તો જુઓ, આમાં છે ને હાથ પલ્યા કરે ને ચોમાસાના એટલે ખાડા પડી જાય, એટલે આવી રીતની લાલી લગાડી દે ને એટલે એ ખાડા રિકવર થઈ જાય. તો આવી રીતની તળી પડી હોય ને સિમેન્ટની એટલે લાલી લગાડી દેવાની. તો હવે જવાનું છે વાડીએ. વાડીએ બાપુજીને ટિફિન દઈને પછી પાછા ઘેર બી આવશું. તો અમારી માલણ નદી આવી ગઈ છે ને ટિફિન લઈ લીધું છે, ત્યારબાદ હવે જાઉં વાડી તરફ. તો આ નદી આવી ગઈ. તો પાણી ઘણું હતું પણ અત્યારે પાણી બંધ થઈ ગયું છે. તો ઠેકડો મારીને જવું જોઈએ. તો પાણી હળવું હળવું ચાલુ છે જુઓ. તો આની ઉપર શેવાળ બાંધી ગયેલો હોય ને તો ધ્યાન રાખવું પડે, પગ પણ લહરે. તો હળવું હળવું આ કુંડી પાર કરી જઈએ શેક ડેમની, ત્યારબાદ હામા કાંઠે જઈને પાછા શરૂઆત કરીએ. તો આ ગુનો છે ને ઘણો ઊંડો છે. તો આ છે અમારી માલણ નદી. તો આપણે હવે નદીના હામા કાંઠે પોગી ગયા છીએ. તો આ નદી જેવો આઈડી મોટી છે. તો આપણે હામા કાંઠે પોગી ગયા, કારણ કે ચોમાસાની છે ને ગાડી આપણી હાલે નહીં, ખાસ કરીને મારી ગાડી. તો ગારો હોય પંખામાં તરત હલવાઈ જાય એટલે હાલીને જ આવવું પડે. તો ગારો ક્યાંક ક્યાંક હોય પણ નડે, એ માટે આ હું કહું હાલીને જઈ આવીએ, એ બાને પગે છૂટા થઈ જાય અને બેય કામ થાય. તો આ વાડી આવેલી છે જાદરા અને તાવેડાની બે ગામની વસાળે છે. તો એવું છે, હાલીને ચોમાસામાં તો હાલીને જ જવું પડે. મોટા ભાઈવાળી ગાડી સ્પોર્ટ ગાડી હોય, ટીવીએસ સ્પોર્ટ, તો હાલી જાય. એ મારી આગળ વહી ગયેલા છે દૂધ લેવા. તો હવે આપણે ફટાફટ હાલવા મળીએ ને કે અંધારું થઈ જાય. તો વાડીએ પોગી ગયો, ત્યારબાદ એ ક્યાંક પેંડો છે એમ કહે તો ખાઈ. બે પેંડા નીકળ્યા. લાઇટ નથી બા?
નહીં નહીં,
તો લાઇટ કાંઈ છે નહીં,
લાઈટ ત્રણ દીથા નથી, આ ચારમો જમણ છે એમાં.
ચાર દિવસથી એ લાઇટ જ નથી આવી. ને આ છે શીકલાના નાના નાના ઘર, આ છે નીણ બધી.
તો મિત્રો આ એક સકલીએ જુઓ કેવો માળો બનાવેલો છે. દરવાજાની ઉપર માળો બનાવ્યો. ત્યારબાદ આ છે ધોળા મામાનું સ્થાનક, મોજીલા મામાનો ખીજડો છે. એ બાપુજી બેઠા છે ખુરશી નાખીને. આ બધે સિંગ વાવેલી છે. તો આપણે ટિફિન દઈ દીધું છે. ત્યારબાદ હવે હળવું હળવું આપણે ફેંકવા મળીએ એટલે વહેલા હીર આવે ઘર. તો હવે આપણા કામ બધા પૂરા થઈ ગયા, કારણ કે કામેથી જઈ આવ્યા, પ્લાસ્ટરનો એક ફાલ ઉતારી આવ્યા, ત્યારબાદ ઘેરે આવ્યા. ઘેરેથી ટિફિનને દેવાનું હતું, કારણ કે બાને મજા નથી એટલે ટિફિન ઘેરથી બનાવીને આ લાવવું પડે. બા બાપુજી વાડીએ જ રહે છે અને હું ને મારા પત્ની ને મારા ત્રણ છોકરા અમે તેને ગામમાં રહીએ છીએ. તો અત્યારે મજા નથી તો કાંઈ રાંધવા નથી દેતા, ટિફિન હું દઈ આવું છું. તો આજે જવાનું હતું રિએક્શન વિડીયો શૂટ કરવા, પણ આજ મેળ ન ખાધો, કારણ કે અત્યારે વાગી ગયા સાડા છ. એટલે હવે રાતનું કાંઈ એટલું બધું અત્યારે નોર્મલ શૂટિંગ આવતું છે, તો લો લાઇટમાં કેમેરો કામ ન કરે. તો આશા કરીશ કે આજના વ્લોગમાં તમને માહિતી ઘણી મળી છે, મજા પણ આવી છે. તો આવી છે આપણી લાઈફસ્ટાઈલ, દેશી લાઈફસ્ટાઈલ. તો હાલો કાલે એક નવા વિડીયા સાથે મળશું, ત્યાં સુધી હર હર મહાદેવ, જય હિન્દ.